જાગીરપુરા પોલીસે સુરતમાં જાગીરપુરા પોલીસે એટીએમ માંથી થઈ ચોરીનો ભેદ ઉકેલ્યો છે આ દરમિયાન પાંચ થી પૈકી ત્રણ આરોપીઓને હરિયાણાથી ઝડપી પાડ્યા હતા આરોપીઓએ પંદર લાખની ચોરી કરી હતી ત્યારે પોલીસે આરોપી પાસેથી પંદર લાખ પૈકી ચાર લાખ રિકવર કર્યા આ ઉપરાંત બે ટીમો દ્વારા અંદાજીત સો જેટલા સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરવામાં આવી હતી આ આરોપીઓ પહેલાથી ભંગારના વ્યવસાયમાં જોડાયેલા હતા અને એકબીજાના નજીકના મિત્રો હતા તેમને ખબર હતી કે સુરત શહેરમાં ઘણા એટીએમ મશીનો છે જે આસપાસ અવર જવર ઓછી હોય છે અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ મુખ્ય આરોપી તોહિદ ખાન અને આદિલી ભાડે બલેનો કાર લીધી હતી બાર માર્ચે તે ઓપન રોડ વિસ્તારમાં એટીએમ તોડવાની યોજના બનાવી હતી પરંતુ એ વિસ્તાર સલામત લાગ્યો ન હતો બાદમાં જહાંગીરપુરામાં સીબીઆઈ એટીએમ છેવાડાના વિસ્તારમાં આવેલું હોવાથી તે આરોપીઓને અનુકૂળ લાગ્યું હતું પંડોળથી જ તેમણે એટીએમ તોડવા માટે ગેસ કટર અને બ્લેક સ્પ્રે ખરીદ્યા હતા તેર માર્ચ બે હજાર રાત્રે સવા બે થી બે બત્રીસ વાગ્યા વચ્ચે ચાર થી પાંચ આરોપીઓ એટીએમમાં ઘૂસ્યા તેમણે એચવાય ઓ એસયુએનજી કંપનીના એટીએમને ગેસ કટર વડે કાપીને અઢાર લાખ ચૌદ હજાર નવસો ને ચોરી કરી હતી સોની એકસો ચુમોતેર નોટ સત્તર હજાર ચારસો પાંચસો ને ત્રણ હજાર પાંચસો પંચાણું નોટ રૂપિયા સત્તર લાખ સત્તાણું હજાર પાંચસો ની ચોરી કરી હતી એટીએમ તોડ્યા બાદ તાપી નદીમાં એટીએમ ને પ્લાસ્ટિક ટ્રે અને ગેસ કટર ફેંકી દીધી હતી ભાડે લાવેલી ગાડીમાં રાંધેર કોઝવે હજી હાઈવે અને રાજ હોટલ તરફ જતા રહ્યા હતા ત્યાંથી તેમણે બીજી ભાડાની ટેક્સી લઈ સુરત છોડી ફરાર થઈ ગયા હતા આરોપીઓ પૈસાની મોત શો કરવા નીકળ્યા આરોપી આદિલ ચંચલ ખાને ચોરીના પૈસામાંથી પિસ્તાલીસ હજારનો આઈફોન ખરીદ્યો હતો પોલીસે આદિલ પાસેથી એક લાખ એસી હજાર રોકડા અને આઈફોન કબજે કર્યો છે તેર માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું એટીએમ છે એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એક એફઆઈઆર નોંધાયેલી હતી એફઆઈઆરમાં જે એટીએમ સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઇડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતાં અને સીસીટીવી ચેક કરતાં કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી આ બધી વિગતના આધારે તપાસ કરતાં સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે પકડાયેલો છે એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમ ચોરી એટીએમમાંથી ચોરી કરવા માટે રાજા હરિયાણાના નુ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે આ ત્રણેય આરોપી પાસેથી કુલ ત્રણ લાખ એંસી હજાર રૂપિયા રોકડ અને બાકીને એક આરોપી છે જેણે પિસ્તાલીસ હજાર રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે એ જોતા કુલ લા ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ હાલમાં મળી આવેલો છે ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દામાલ છે એમની પાસે હોવાનું હાલમાં જણાયેલું છે ગુનામાં એમણે જે ગાડી વાપરેલી હતી લોકલ એ એમણે અહીંયાથી ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા સુરત ખાતે આવેથી મેળવેલું હતું એટીએમને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ બાર તારીખે ગાડીમાં બેસી અને શહેરમાં ફરેલા અને એમને જે એટીએમ જોયા હતા એમાંથી એમને જહાંગીરપુરા ખાતેનું જે એટીએમ છે એમાં ગેસ કટરનો ઉપયોગ કરીને ચોરી કરવાનું નક્કી કરેલું હતું અને એ આધારે એમણે તેર તારીખે આ કૃત્ય કરેલું હતું હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુમાં છે